Ahmedabad માં પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન દ્વારા PM વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન. Ahmedabad pride of Panchal foundation Vishwakarma team દ્વારા સરકારશ્રીના સહયોગથી PM વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વકર્મા સમાજના કારીગરોને યોજનાનો લાભ મળી શકે અને તેઓ આગળ વધી શકે તે હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી અલકાબેન મિસ્ત્રી, ચેરપર્સન, મહિલા અને બાળ વિકાસ કલ્યાણ સમિતિ, અમદાવાદ મહાનગરપાલિકા નરોડા, કોર્પોરેટર શ્રી દીપકભાઈ પંચાલ, કોર્પોરેટર નિકોલ વોર્ડ, પીડી મિસ્ત્રી સાહેબ, સમાજસેવક શ્રી નરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, નવયુગ સ્કૂલ અને અરવિંદભાઈ પટેલ, શિક્ષક, નવયુગ સ્કૂલ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને વિશ્વકર્મા દાદાની પૂજા અને જયઘોષ સાથે કાર્યક્રમની શરૂઆત કરી હતી. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમના સભ્યો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ PM વિશ્વકર્મા યોજનાના ફોર્મ ભર્યા હતા અને યોજના વિશે માહિતી મેળવી હતી. પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન ટીમના પ્રમુખ શ્રી સુનિલભાઈ પંચાલે જણાવ્યું હતું કે વિશ્વકર્મા વંશજોને વધુમાં વધુ લાભ મળે તે માટે તેઓ આવા આયોજનો કરતા રહેશે. તેમણે ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.
ખૂબ સારો પ્રયાસ કર્યો છે. સરકારની યોજના લોકો સુધી પહોંચે, છેવાડાના માનવી સુધી. વિશ્વકર્મા યોજના ખૂબ મોટી યોજના સરકારે નાત જાત છોડીને જે કારીગર વર્ગ છે, કારીગર એટલે વિશ્વકર્મા કહેવાય, કોઈ પણ કારીગરને વિશ્વકર્મા કહેવાય, એટલે જે કારીગર વર્ગને આ સ્પર્શતી યોજના છે, એના કામમાં, એના જીવનમાં દિવસો દિવસ ઉન્નતિ થાય એ પ્રકારનું આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન હતું અને એને સાકાર કરવા માટે આ યોજના કરી છે. તો આમાં વધારેમાં વધારે લોકો લાભ લે આપણા પરિવારના, એ ખૂબ જરૂર છે. અને આવી જ યોજના છે આયુષ્માન કાર્ડ, જે આપણા પરિવારને કંઈ ના આપી શકીએ પણ આ બે વસ્તુ.
આજ રોજ મંચસ્થ મહાનુભાવો, મારા સરપંચ શ્રી અભિષેકભાઈ અને જે આ તમે આ સમાજે જે બીડું ઝડપ્યું વિશ્વકર્મા યોજના થકી, એ લોકો સુધી, નાનામાં નાના જે શ્રમજીવી લોકો છે આપણા સમાજના, એ લોકો સુધી આ યોજનાનો લાભ મળે અને લોકોને ખબર પડે કે આપણો સમાજ શું કરી રહ્યો છે. એટલે આપણા સમાજને આગળ લાવવા અને આગળ ધપાવવા આ યોજનાનો સૌ છેવાડાના માનવી સુધી લાભ મળી શકે એ માટે આપણો પૂરતો પ્રયત્ન કરે છે. ભારત માતા કી જય.